Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઇજનેર ખાતું કેટલી બેદરકારીથી કામ કરે છે તેનો વધુ એક નમૂનો શહેરમાં સામે આવ્યો છે. આપ જોઈ શકો છો, રોડમાં જે એપરલ પાર્કથી રખિયાલ તરફ જવાનો માર્ગ છે ત્યાં કોઈ કારણસર ખોદકામ કરવામાં આવ્યું હતું, પરંતુ તેનું પુરાણ કેટલી હલકી ગુણવત્તાનું કરવામાં આવ્યું હતું કે કોઈપણ પ્રકારનો અંદર પ્રેશર આપ્યા વગર ફક્ત મટીરિયલનો ઢગલો કરી દેવામાં આવ્યો હતો. જે દરમિયાન આ બીઆરટીએસ બસ અહીંયાથી પસાર થઈ રહી હતી તો તેનું આગલું ટાયર છે રીતસરનું અંદરની તરફ બેસી ગયું છે અને આગળનો જે ભાગ છે બિલકુલ રોડને સમાંતર આવી ગયો છે. એટલે જોઈ શકાય છે કે જે પુરાણ કરવું જોઈએ તે યોગ્ય પદ્ધતિથી નહોતું થયું, ફક્ત માટી અને તેની ઉપર મેટલનો ઢગલો કરી દેવામાં આવ્યો હતો, જેનું આ પરિણામ છે કે એકાએક જ આ ભારે વાહન દબી ગયું છે. તેની અંદર વાહનો વાહન ચાલકો પાછળ તરફ પણ હતા, તેમનો અકસ્માત થતા રહી ગયો છે. પરંતુ હાલ જે મુસાફરો છે તે બસમાંથી સવાર થઈ ચૂક્યા છે. બીજી તરફ આપ જોઈ શકો છો, વધુ એક રિક્ષા છે તે પણ આ જ મટીરિયલની અંદર ઢગલામાં ફસી ગઈ છે. એટલે કેટલી હલકી ગુણવત્તાનું જે કામ છે તે તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. પરિણામે પાછળની તરફ સંપૂર્ણ જે રોડ છે તે બ્લોક થઈ ગયો છે. એટલે આ ફક્ત એક દાખલો નથી, Ahmedabad શહેરમાં તમામ પ્રકાર તમામ સ્થળે મોટે ભાગે કોન્ટ્રાક્ટરો દ્વારા આ જ પ્રમાણેનું હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવે છે અને કોર્પોરેશનના અધિકારીઓ છે કે અહીંયા જોવા સુદ્ધા પણ આવતા નથી. પરિણામે કોન્ટ્રાક્ટરોને ખુલ્લો દોર મળી ગયો છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.